રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? મજામાં છો? તમે મારા vlog જોતા એટલે મજામાં જ છે. તમે મજામાં તો હું પણ મજામાં. મિત્રો, હું વાડામાં જઈ રહ્યો છું ભેંસોને છા દેવા. તમારે કોઈને આવું જ કહેજો, આપણે તમને પાઈ દેવું. આપણે શાહ વધે, આમાં ભેહું બહુ જાજી રહે ને શાહ બહુ વહેલા થાય. શાહ તમે પાતા આવડે તો આમાં પાઈ જાવ અમારે ત્યાં. તમે શાહ જોવી હોય તો દેખાડ દઉં. જો અરે શાહ આને કહેવાય. આ કૂતરા ઘરના બહુ કરડે મને. એક દી વાહે થયું હતું ને બે ગલી લગી એમનો ભાગતો ગયો, વાહે વાહે જોયું નહીં મેં. મિત્રો, હું અને પપ્પા બે વાડી આવ્યા હતા ખાતર બાચકી નાખવા. જો અરે ખાતર બાચકી તમને દેખાડી દઉં હે ને. મિત્રો, આને હે ને શું કહેવાય છે કોમેન્ટમાં જણાવી દેજો, મને ખબર નથી પડતી આમાં. અને મિત્રો, તમે ખાટલો જોવો કે મજૂર જોવો? મજૂર જોઈ લ્યો. હાલો, આ જો આ ત્રણ અમારે મજૂર છે. હવે ખાટલો દેખાડી દઉં. જો આ જો ખાટલો, આને ખાટલો કહેવાય. તમે કોઈ દી જોયો ન હોય એટલે તમને દેખાડું. આલા અહીંયા બેહીને મજા આવે. મિત્રો, આમાં ત્રણ વાડી છે. જો આ તમે ઘર જોયું, દેશી ઘર જોયું ના જોયું તો જોઈ લ્યો, આને દેશી ઘર કહેવાય. દેશી ચૂલો જોયો ના જોયું તમે એ દેખાડતા. જો આને દેશી ચૂલો કહેવાય, બરાબર. આ તમે કાંઈ જોયું નથી. અને આ હિંચકો જોયો તમે? હિંચકો નહીં, આ કેલેન્ડર પહેલાં જોઈ લો. જો કેલેન્ડર કહેવાય આને. અહીંયા ભાઈ વાડીને કામ કરવું હોય આખો દી તો એ કેલેન્ડરની જરૂર પડે. જોઈ આમાં જે કંપનીમાં દવા ના જો આ સ્કેનર આપેલ છે, તમે સ્કેન કરી લે તમારે દવા એમને મળી જાય, ઘરે દઈ જાય. આ હિંચકામાં કેટલા બેઠા છે કોમેન્ટમાં કરી દો ને. હું મિત્રો આમાં હલર આવી ગયો ને હલર જોયો તો નીચે કૂતરું બેઠું હતું. એ કૂતરું એટલે મન જોઈને ભાગી જાય. એટલે જો જો ભાગી જો ભાગી કહેતો હું મને હું જાઉં અહીંયા એટલે ભાગી જાય ઘટના. એટલે આ બીજું નીકળું. મિત્રો, હું હમણાં બીજી વાડી આવી ગયો હતો અમારી. આ અહીં આખી વાડી મગ જ વાવલ છે લગભગ. ઓલી વાડી મેં મગ હતા ને આ વાડીમાં મગ જ વાવલ છે. મપા બધા મગ જ આવી દીધા. અને આ હે ને મિત્રો મારા કાકાની વાડી હતી. આ બધે મગ જ વાવી દીધા, એટલે બીજું કંઈ વાવલ જ નહીં. મિત્રો, બપોરના ત્રણ વાગી ગયા છે અને હું હું આવી ગયો પાણીની બોટલ ભરવા. પાણીની બોટલ ભરીને પપ્પાને દેવા જવાની હતી. હા હા, ટાંકો ટાંકામાં ગયો કે પાણીની બોટલ ભરલો, પછી પપ્પાને દઈ આવું એટલે એનું કામ થઈ જાય. મિત્રો, હું આવી ગયો પાણીની બોટલ ભરીને પાછો આવતો હતો ને તો આ કૂતરી ઘરની મારવા પડી ગઈ કે માર ભેગો રમી કે મારે તાર ભેગું નથી રમવું. જઈ જોઈ મારે વાહ પડી જાય કે મારે ભેગું રમવું કે. એટલે મેં મારે નથી રમવું, હું ત્યાં જાઉં ઘરે. તો ઊભો રે ઊભો રે, એક વાત કહું છું. મેં તો ઘટના ડેલી બંધ કરી દીધી ને હુઈ ગયો ઘરે જઈને. આવજો, ગુડ બાય.